કંસ સગ્ગો ભાઈ નથી, આ પિતરાઈ ભાઈ છે. પણ કંસને બેન દેવકી માટે પ્રેમ બહુ, તે સારથી કંસ બન્યો કે હું મારી બેનને એને સાસરે મૂકવા જાઉં. ભગવાનને આ ગમ્યું નહીં કે હું જેના દ્વારા પ્રગટ થવાનો છું એના જીવન રથનો સારથી કંસ બને એ બરાબર નહીં. આકાશમાં આકાશવાણી થઈ, અસ્યાસ્ત્વામષ્ટમો ગર્ભો હંતાયામ વહસે બુધ. એ અબુદ્ધ, જે તારી બહેન દેવકી પ્રત્યે તને આટલો પ્રેમ છે એના આઠમા ગર્ભથી તારો નાશ થશે. આ આકાશવાણી સાંભળી કંસને ભય લાગ્યો. વિચાર કર્યો, દેવકી જીવતી રહેશે તો એના આઠમા ગર્ભથી મારો નાશ છે, માટે હું દેવકીને જ મારી નાખું. ચોટલેથી ઝાલ્યા દેવકીને, તલવાર કાઢી બીજે હાથે દેવકીનું માથું કાપવા જાય. વસુદેવે હાથ પકડી લીધો. કંસ ક્યા કર રહે હો? સ્ત્રી હત્યા, ભગિની હત્યા કા પાપ કરને જા રહે હો? તમે અગ્નિની, દેવતાઓની, સમાજની શાખે, એની સાક્ષીએ તમારા કુળની આ કન્યાનું મને દાન કર્યું છે, મારી હારે પરણાવી છે. દાનમાં દીધેલી વસ્તુ પાછી પણ ન લઈ શકાય, નષ્ટ પણ ન કરી શકાય, એ બંને અધર્મ છે. વળી આને મારી નાખીશ તો ભગીની હત્યાનું તને પાપ લાગશે, સમાજમાં તારી બદનામી થશે. વસુદેવજીએ ધીરજ રાખી કંસને સમજાવ્યો છે. કંસે તલવાર કાઢી એટલે વસુદેવજીએ પણ તરત તલવાર કાઢી કે હવે હું આનો ધણી છું, હું પતિ છું, ખબરદાર નહીં. એમ તરતો તરત હામ હામે ખેંચવાની જરૂર નહીં. એક જણો ભૂલ કરે એટલે બધાએ ભૂલ કરવાની જરૂર નહીં. બીજા બધાએ પહેલા એને સમજાવે કે ભાઈ ધીરો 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 બાપા, ખમા ખમા ખમા, ધીરા ધીરા. વસુદેવજી પણ વીર પુરુષ છે, પણ જેટલા વીર છે એટલા ધીર પણ છે, બુદ્ધિથી કામ લે. એટલે કંસને સમજાયો કે આ તો અધર્મ કહેવાય અને તારી બદનામી થશે. આ નિર્દોષ તારી બહેને તારું શું બગાડ્યું છે? એના નિહાકા લઈશ તો તારું કલ્યાણ થવાનું. અરે પણ વસુદેવ, તમે આ બધી વાતો કરો એ બરાબર, પણ એના આઠમા ગર્ભથી મારો નાશ છે એમ આકાશવાણીએ કહ્યું.
વસુદેવજીએ કહ્યું, પણ એ ભાઈ, એ ભાઈ, એ ઉગ્રસેન પુત્ર, તું તો ડાયો માણસ છે યાર, વિચાર તો કર. હું કીધું આકાશવાણીએ, આના આઠમા ગર્ભથી, આ દેવકીના આઠમા ગર્ભથી તારો નાશ છે, આનાથી નહીં, દેવકીથી નહીં. તું તો દેવકીને મારવા તૈયાર થયો, દેવકીથી ક્યાં તારો નાશ છે? વાત રહી દેવકીના ગર્ભથી તારો નાશ, તો મારે તને વેણ દીધું, લે, આનાથી જેટલા બાળકો થશે હું તને દઈ દઈશ, તારે મારી નાખવા હોય તો મારી નાખજે. અને વસુદેવજી એક એવા પુરુષ છે અને એની ઇજ્જત, એનું ચરિત્ર એવું છે કે દુશ્મનને પણ વસુદેવ બોલે એટલે એમાં ભરોસો કરવો પડે, કારણ કે આ બોલ્યું ન ફરે એવો માણસ છે. વિચારતા કંસને એમ લાગ્યું કે વસુદેવની વાત તો સાચી છે, મારે મારી નિર્દોષ બેનને હું કામ મારી નાખવી જોઈએ, અને એનાથી થનારા સંતાન વસુદેવે વચન આપ્યું છે મને સોંપી દેશે. ખડગ મ્યાન કરી દીધું. વસુદેવ દેવકીને નજરબંધ રાખ્યા. એક પછી એક પુત્ર થાય છે, કંસ એને મારતો જાય છે. ટૂંકામાં સાતમા પુત્ર રૂપે સાક્ષાત શેષ નારાયણ દેવકીના ગર્ભમાં આવ્યા. પણ ભગવાને પોતાની યોગ માયાને આજ્ઞા કરી અને યોગ માયાએ દેવકી માના ગર્ભથી ત્યાંથી શેષનું સંકર્ષણ કરી ઉદરમાંથી એ ગર્ભનું, અને વસુદેવજીના બીજા પત્ની રોહિણી નંદબાવાના ગોકુળમાં રહેતા હતા, એના ગર્ભમાં પ્રસ્થાપિત કર્યા. અત્યારે આપણે સરોગેટ મધરના જમાનામાં જીવીએ છીએ, એટલે આપણને પ્રશ્ન ન થવો જોઈએ કે આવું કેવી રીતે બને. મેડિકલ સાયન્સ પણ આવું કરી દેખાડે છે અત્યારે કે ગર્ભ ક્યાંક તૈયાર થાય, એનું આરોપણ કોઈક માતાના પેટમાં થાય અને એ માતા એને સરોગેટ મધર કહે છે. સંતાન કોઈકનું હોય, મા બાપ કોઈક, કોઈક સ્ત્રીના રજ અને કોઈક પુરુષના શુક્રથી એ ગર્ભ બન્યો છે, પણ જેના પેટમાં એ ગર્ભ પુષ્ટ થાય અને જેના ઉદરથી એ બાળક જન્મે એ મા પાછી જુદી હોય, એને આપણે સરોગેટ મધર કહીએ છીએ. તો મેડિકલ સાયન્સે પણ હવે તો એ પ્રૂવ કરી દેખાડ્યું. તો એ વખતે આટલા હજારો વર્ષો પહેલા યોગ માયાએ દેવકીના ગર્ભને દેવકીના ઉદરમાંથી લઈ અને રોહિણીજીના ઉદરમાં પ્રસ્થાપિત કર્યો. દેવકીને સાતમા ગર્ભનો રહ્યો ખરો ગર્ભ, પણ સાતમા ગર્ભનો પ્રસવ ન થયો. અને નંદ બાવાને ત્યાં વસુદેવજીના પત્ની રોહિણીજીના ઉદરથી. બોલીએ દાઉજી મહારાજ કી જય. કંસને સમાચાર મળ્યા કે દેવકીને સાતમો ગર્ભ હતો, પણ આમ હવે લાગતો નથી એવું કાંઈ. એટલે કોઈકે કહ્યું કે મહારાજ, તમારા ભયને કારણે દેવકીનો ગર્ભ સ્રવી ગયો હશે, મિસકેરેજ થઈ જાય ને. ત્યાં કોક બોલ્યું કે જો એવું હોય તો મહારાજ હવે આવે આઠમો, એ તમારો કાળ. આકાશવાણીએ કહ્યું છે દેવકીના આઠમા ગર્ભથી તમારો નાશ. એટલે મહારાજ હવે સાવધાન થઈ જાઓ. હવે બેન હોય કે બનેવી હોય, બહુ દયા રખાય નહીં. એટલે કંસે બેન બનેવીને કારાગારમાં નાખ્યા, ચોકી પહેરો મજબૂત કર્યો, કોઈ મળી ન શકે અને ચકલું ફરકે નહીં, મજબૂત ચોકી પહેરો. એ બંને કોઈને મળી શકે નહીં, એને કોઈ મળી શકે નહીં. બુદ્ધિ અને મન ભેગા રહે ને, અને કેવું મન? તો કે વિશુદ્ધ મન. કઈ બુદ્ધિ? તો કે દેવમયી બુદ્ધિ, એ દેવકી. અને વિશુદ્ધ મન વસુદેવ. એ મન અને બુદ્ધિ બંને ભગવાનમાં લાગેલા રહે, એને કોઈ નોખા ન પાડી શકે. કંસ દેહાભિમાન છે, એને નોખા ન કરી શકે. પતિ પત્નીની અંદર જ્યારે આમ હૈયાના હેત હોય ને, એને તાકાત નથી કોઈની કે નોખા પાડી શકે. મય્યેવ મન આદત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. ભગવાન ગીતામાં કહે છે, મન અને બુદ્ધિ તું બંને મારામાં લગાડ. આ વસુદેવ અને દેવકી બંને ભગવાનના ભજનમાં લાગ્યા છે. સમય વીત્યો, ઉનાળો ગયો અને ચોમાસું આવ્યું. અષાઢમાં અષાઢ ગયો અને શ્રાવણ આવ્યો. વરસાદ સરવડે શરૂ થયો. શુક્લ પક્ષ ગયો, કૃષ્ણ પક્ષ, અષ્ટમી તિથિ આવી. વસુદેવજી અને દેવકીજી કારાગારમાં ભગવાનનું ભજન કરે છે. કોઈ ફરિયાદ નથી, ઉલટાના બે જણા રાજી કે આ એકાંતમાં ભગવાનનું ભજન બહુ સારી રીતે થઈ રહ્યું છે, અહીંયા કોઈ જાતનું ડિસ્ટર્બન્સ નથી. ભગવાને તૈયાર કરી. સૌથી પહેલા વહેલા ભગવાન વસુદેવજીના મનમાં પધાર્યા. ભગવાન અપિ વિશ્વાત્મા ભક્તાનામ ભયંકર આવિવેશાંશ ભાગેન મનાનકદુંદુભે.
ભગવાન વસુદેવજીના મનમાં પહેલા પધાર્યા. મનમાં પહેલા ભગવાનનો આવિર્ભાવ થાય. મનની પાસે ભાવ છે ને, ભાવે હિ વિદ્યતે દેવો તસ્માત ભાવો હિ કારણમ. અને મનમાં એ જે અનુભૂતિ થાય ને, બુદ્ધિ ત્યારે દેવમય થઈ જાય. દેવકીજીએ જોયું પોતાના ધણીની સામે આવું તેજોમય એનું સ્વરૂપ દેવકીએ ક્યારેય જોયું નહોતું. દેવકીજીને એમ થયું કે કોઈ નૂર ઉતરી આવ્યું છે મારા ધણીના ઉપર, આ કોઈ ઓલિયો દેવી પુરુષ હોય એવા લાગે. વસુદેવજીની અંદરથી એક દિવ્ય જ્યોત નીકળી, દેવકીની અંદર સમાઈ ગઈ અને ભગવાન દેવકી માના ગર્ભમાં પધાર્યા. સા દેવકી સર્વ જગન્નિવાસ નિવાસ ભૂતાનિતરામ નરેજે ભોજેન્દ્ર ગેહે અગ્નિશિખે વરુદ્ધા સરસ્વતી જ્ઞાન ખલે યથા સતી. બ્રહ્માદિ દેવતાઓ દેવકી માના ગર્ભમાં પધારેલા ભગવાનની સ્તુતિ કરવા આવ્યા. ગર્ભસ્તુતિ કરે છે બ્રહ્માદિ દેવતાઓ. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતમ ચ સત્યે સત્યસ્ય સત્યમ મૃત સત્યનેત્રમ સત્યાત્મકમ ત્વામ શરણમ પ્રપન્ના. બ્રહ્માદિ દેવતાઓ સ્તુતિ કરીને ગયા. અથ સર્વગુણોપેત કાલ પરમશોભન. પરમ શોભાયમાન સમય આવ્યો. ચંદ્રમાએ ચાલતા ચાલતા રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કર્યો. મધ્યરાત્રિ નિશીથ વેળા પાંચેય મહાભૂત શુદ્ધ થયા અને એ સમયે શ્રાવણ મહિનાની અંધારી આઠમની મેઘલી રાતે મથુરાના કારાગારમાં એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો અને એ પ્રકાશમાં ચતુર્ભુજ નારાયણના દર્શન થયા. બોલીએ પુરાણ પુરુષોત્તમ ભગવાન કી
જય.
તમદ્ભુતમ બાલકમંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાર્યુદાયુધમ શ્રીવત્સલક્ષ્મં ગલશોભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્રપયોદસૌભગમ.
વસુદેવજી અને દેવકીજીએ ભગવાનની સ્તુતિ કરી. ભગવાને કહ્યું, પૂર્વ સર્ગમાં તમે બંને પૃશ્નિ અને સુતપાના રૂપે પ્રગટ થયેલા. તમે બંને તપસ્યા કરી. મેં પ્રસન્ન થઈને કહ્યું કે માગો, શું આપું? તમે માગ્યું કે પ્રભુ, તમારા જેવો પુત્ર જોઈએ. મેં કહ્યું, મારા જેવું તો કોઈ છે નહીં, એટલે મારા જેવો પુત્ર શક્ય નથી, પણ હું પોતે જ પુત્ર બનીને આવું એ શક્ય છે. તમે માગ્યું એ હું આપી શક્યો નથી, એટલે હું જે માગું એ તમારે લેવાનું, તો પછી ત્રણ ગણું કરીને લ્યો ને. એક વાર નહીં, ત્રણ વાર તમારો પુત્ર બનીને આવીશ. એ સમયે હું તમારો પુત્ર બનીને આવ્યો, પૃશ્નિ ગર્ભ કહેવાયો. એ પછીના જન્મે તમે કશ્યપ અને અદિતિ બન્યા. હું બીજી વાર તમારો પુત્ર બનીને આવ્યો, વામન કહેવાયો. અને આ ત્રીજી વાર તમે વસુદેવ અને દેવકીના રૂપે પ્રગટ થયા છો. આ ત્રીજી વાર હું તમારો પુત્ર બનીને આવ્યો છું. સાંભળીને રાજી તો બહુ થયા વસુદેવ અને દેવકી, પણ માં હોય ને, સ્ત્રી હોય, એ બોલે. ભગવાનને કહે, નાથ, કહો છો કે પુત્ર બનીને આવ્યો છું, પણ આ રૂપ તો જગતના બાપનું બનાવ્યું છે. આ શંખ ચક્ર ગદા પદ્મ ને આ ચતુર્ભુજ ને આ પીતાંબર ને આ તો જગતના બાપનું રૂપ છે. નારાયણ પુત્ર બનીને જો આવ્યા હોય તો પછી અહીંયા પૃથ્વીની અંદર જેમ અમારે પુત્ર પ્રગટ થાય એ રીતે આવો ને. અમારા છોકરા શંખ ચક્ર ગદા પદ્મ રમકડા હોતા આવતા નથી, રમકડા તો અમે આપીએ. ભગવાન હસ્યા, શંખ ચક્ર ગદા પદ્મ હાથમાંથી ગાયબ. લ્યો હવે તો હવેમાં તો એવું છે કે અમારા છોકરા બે હાથવાળા હોય છે, ચાર વાળા નહીં.